નમસ્કાર.
નમસ્કાર.
આજે અમે એક ખેડૂતના ફાર્મની અંદર વિઝિટમાં આવ્યા છીએ કે જેની અંદર એમને રીંગણનું વાવેતર કરેલું છે અને બહુ જબરજસ્ત રિઝલ્ટ્સ મળેલું છે અને જેની અંદર hundred percent India Agro organic brand દ્વારા એમને આખી ટ્રીટમેન્ટ કરી છે. તો એવા ખેડૂત મિત્ર છે મિસ્ટર રતિલાલ પટેલ સાહેબ. નમસ્કાર સાહેબ.
નમસ્કાર સર.
જે કેટલા દિવસનો ક્રોપ થયો આ રીંગણમાં?
લગભગ સર સાઠ દિવસની આજુબાજુ.
સાઠ દિવસની આજુબાજુ. અચ્છા, હવે આની અંદર ટ્રીટમેન્ટમાં શું છે? આપણે પદ્ધતિસરમાં કઈ રીતના ટ્રીટમેન્ટ લીધી છે?
અ, શરૂઆતમાં આને ભૂઅસ્ત્ર આપ્યો હતો અને એના પછી બે વખત એમઆઈ વીરનો સ્પ્રે આપેલો છે અને એના સિવાય બે વખત અમે ગ્રોમેજિક અને ઓલિફ આપેલું છે.
ઓકે ઓકે, બરોબર બરોબર. અને રેગ્યુલર ટ્રીટમેન્ટ્સમાં બીજું કોઈ રાસાયણિક ખાતરનો ઉપયોગ કરેલો ખરા આમાં?
ના, અત્યાર સુધી રાસાયણિકમાં એક પણ દાણો રાસાયણિક આપ્યો નથી કે નથી કોઈ ફર્ટિલાઇઝરનો ઉપયોગ કર્યો સર.
ઓકે, યાની કે ઉપર જે આપણે ટ્રીટમેન્ટ્સ લીધી છે જીવાતને કંટ્રોલ કરવા માટે, એ પણ બી જંતુનાશક કોઈ?
એમાં પણ કોઈ પણ જંતુનાશક દવાનો ઉપયોગ નથી કર્યો. ઓનલી ફોર my life કંપનીની જે ઇન્ડિયા એગ્રો બ્રાન્ડની જે આપણી જે એમઆઈ વીર છે, સિટ્રા છે, એનો જ ઉપયોગ કરેલો છે.
હમ ઓકે, અને કેવું છે ખરેખર રિઝલ્ટ્સમાં તમે આમાં સંતોષ છો?
અત્યારે સર સુપર રિઝલ્ટ મળેલું છે.
ઓકે,
અ, એક વીઘાની અંદર રીંગણ છે. આજે લગભગ સાઠ દિવસના અંતરાલે જોવા જઈએ તો લગભગ ત્રીજેથી ચોથે દિવસે મારે પચાસ કટ્ટાની આજુબાજુ આજે રીંગણ ઉતરે છે.
અચ્છા, યાની કે ચાર દિવસને સમય અંતરે એક કટ્ટું કેટલા કિલોનું?
મિનિમમ લગભગ બારથી ચૌદ કિલોની આજુબાજુ.
અચ્છા, બાર કિલોની બેગ તમારે મિનિમમ ચાલીસ પચાસ નંગ નીકળે છે.
યસ
અચ્છા, સરસ. અને તમે પણ બી અત્યારે આ રીંગણ કંઈક હાથમાં જ લઈને ઊભા છો, સરસ.
યસ.
અને દેખાય જ છે શાઇનિંગમાં અને બહુ જબરજસ્ત રિઝલ્ટ છે. ઓકે, તો ઘણા બધા આવા ખેડૂત મિત્રો છે, તો જેમને સંપૂર્ણ માહિતી માટે તમે ડાયરેક્ટલી સંપર્ક કરી શકશો. સાહેબ, આપનો નંબર બોલશો?
ચોરાણું બે છન્નું બત્રીસ એક ઓગણત્રીસ.
ઓકે, સરસ. તો આ સાહેબનો નંબર પણ બી છે, તમે ડાયરેક્ટલી વાતચીત કરીને એની તમામ માહિતી લઈ શકશો. બહુ જબરજસ્ત રિઝલ્ટ છે. Thank you સાહેબ, thank you.